લોક સમસ્યા નિદાન કેન્દ્ર દ્વારા આદિવાસી અને દલિત સાથે સ્વતંત્ર દિવસની ઉજવણી કરાઈ. આ કાર્યક્રમમાં લોક સમસ્યા નિદાન કેન્દ્ર અધ્યક્ષ શ્રી બલ્લુભાઈ રેતીવાલા, ઉપપ્રમુખ શ્રી શહેબાઝ શેખ અને કાર્યક્રમમાં લોક સમસ્યા નિદાન કેન્દ્રના સંગઠન પ્રમુખ રહીશભાઈ શેખ, સુરત શહેર પ્રમુખ ભાઈ ઢોલ, ઓલ ઇન્ડિયા મહિલા પ્રમુખ દુધવાલા અને ગાંધીનગર ઝુંપડપટ્ટીના રહીશો કમલેશભાઈ રણછોડભાઈ સહિતના તમામ દલિત આદિવાસી સાથે મળી અને સ્વતંત્ર દિવસની ઉજવણી કરાઈ. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નાના બાળકોને ફૂડ પેકેટ વિતરણ કરવામાં આવ્યું.
એક મિનિટ, બોલેંગે.
હું લોક સમસ્યા નિદાન કેન્દ્ર પ્રેસિડેન્ટ બલ્લુભાઈ રેતીવાલા. આજે ગાંધીનગર ઝૂંપડપટ્ટીમાં ધ્વજવંદનનું આયોજન રાખેલું હતું અને બધા ખુશી અને ઉમંગથી અમે આયોજન કર્યું ને ધ્વજવંદન કર્યું છે. આજે 15મી ઓગસ્ટે ને 15મી ઓગસ્ટમાં બધા છોકરા બાળકો રહી ને લોક સમસ્યા નિદાન કેન્દ્ર તરફથી બી અને આયોજન કર્યું છે. અને આ બધા જે વ્યક્તિઓ છે તેઓ બોમ્બેથી આવેલા છે અને કેટલા સોશિયલ મીડિયામાંથી બી આવ્યા છે. એ લોકો બધા મળીને અહીંયા ધ્વજવંદનનો પ્રોગ્રામ રાખ્યું છે અને ધ્વજવંદન ખુશી ખુશી કર્યું છે. જય હિન્દ, જય ભારત.